અંદાજિત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા અંદાજિત 2 મહિના પહેલાં જે છે શંકાસ્પદ ઘીના 2 જગ્યાએથી નમૂના લેવામાં આવેલ હતા. જે એક જે છે રણછોડનગર એરિયામાંથી ઘરની અંદરથી જે છે રાત્રે 12 વાગે રેડ કરીને જે છે સેમ્પલ લેવામાં આવેલા હતા. એ અંદાજિત 30 કિલોગ્રામ જેવો જથ્થો હતો. તે જ્યારે આપણે જે છે જથ્થો બધો નાશ કરી અને તેનો જે છે સેમ્પલ આપણે લીધેલો હતું, તે સેમ્પલનું જે છે ગઈકાલે જે છે રિઝલ્ટ આવેલું છે, તે સબસ્ટાન્ડર્ડ આવેલું છે. તેની અંદર જે છે આપણે કહી શકાય કે તિલનું તેલ અથવા તો ટર્મરિક એટલે કે હળદર ને અથવા તો જે કહી શકાય કે વેજીટેબલ ફેટ, તેનો જે છે ભેળસેળ તેમાં આપણને સામે જોવા મળેલ છે. ત્યારબાદ બીજું જે શંકાસ્પદ ઘી હતું જે તેનો જથ્થો જે છે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં જે છે પોલીસ દ્વારા જે ફરિયાદ કરવામાં આવેલી હતી તેને અનુસંધાને ત્યાંથી આપણે જે સેમ્પલ લેવામાં આવેલું હતું તેમાં પણ જે છે આ જ પ્રકારની વેજીટેબલ ફેટ અને ઓઇલની જે છે આપણને ભેળસેળ સામે આવેલ જોવા મળેલ છે. તે જથ્થો પણ અંદાજે 5થી 6 કિલો જેવો જથ્થો હતો, તો ત્યારે એ જથ્થાનો પણ નાશ કરેલ હતો. એ બંને જે છે બંને નમૂનાનું જે છે સેમ્પલ જે છે સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે. તો તે ત્યારબાદ હવે જે છે તેમને જે છે એજ્યુડિકેશનની કાર્યવાહી આગળ કરવામાં આવશે.
સર, આવા ડુપ્લિકેટ ઘી ખાવાથી કેવા પ્રકારના રોગ થઈ શકે?
હા, ડુપ્લિકેટ ઘી એટલે કે જેની અંદર વેજીટેબલ ફેટ છે, વેજીટેબલ ઓઇલ કહી શકાય, ટર્મરિક છે, તિલનું તેલ છે, આવા બધા જે છે તેલના ભેળસેળવાળા યુક્ત ઘી જે છે લાંબા ગાળે ખાવાના કારણે હૃદય સંબંધિત ઘાતક બીમારીઓ થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે.
સર, લોકો પારખી કેમ શકે કે આ ઘી સાચું છે કે?
સર, આવા કેવા
હા, પ્રાથમિક દ્રષ્ટિએ તો ખરેખર ઘી છે એ પ્રાથમિક દ્રષ્ટિએ ખરેખર શુદ્ધ છે કે તેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ છે તે આપણે જાણી શકતા નથી. તેનું જે છે આપણે સેમ્પલ લઈએ અને ટેસ્ટિંગ કરાવીએ ત્યારે જ આપણને ખરેખર ખ્યાલ આવે છે કે આની અંદર કઈ કઈ પ્રકારની ભેળસેળ છે તે આપણને જાણવા મળે છે.
સાહેબ, રાજકોટમાં આવી ઘણી બધી પેઢીઓ છે, તો તેની સામે હવે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે આરોગ્ય શાખા તરફથી?
આપ હાલ છેલ્લા એક વીકથી જોઈ રહ્યા છો કે અત્યારે ગરમ મસાલાની માર્કેટ અત્યારે છે, તો તેને અનુલક્ષીને આરોગ્ય શાખા દ્વારા જે છે છેલ્લા એક વીકથી સતત બધી મોટી મોટી મસાલા માર્કેટમાં જે છે તે સેમ્પલ લેવાની અને ચકાસણી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારબાદ ઉનાળાની ઋતુને અનુલક્ષીને જે છે આઈસ્ક્રીમ છે, ગોલા છે, ઠંડા પીણા છે, આ બધી વસ્તુઓનો અત્યારે ભરપૂર પ્રમાણમાં લોકો ઉપયોગ કરી રહ્યા છે. વેકેશન પણ પડી રહ્યું છે, તો સાંજે લોકો મોટી માત્રામાં બહાર નીકળીને આઈસ્ક્રીમ, ગોલા ને બધું ઠંડા પીણાનો જે છે ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. તો તેને અનુલક્ષીને તેની ડ્રાઈવ પણ હવે 2 કે 2 દિવસમાં ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ આ જે શંકાસ્પદ જે જથ્થો ઘીનો આપણને જોવા મળેલ છે, તો જે મોટી મોટી ડેરીઓ છે અથવા તો નાની નાની ડેરીઓ છે કે જે પોતે જ પ્રોડક્ટ કરી રહ્યા છે ઘીનું અને વેચાણ કરી રહ્યા છે, તો તેવી ડેરીઓમાંથી પણ જે છે ઘીના સેમ્પલ લેવામાં આવશે અને તેની પણ જે છે એક ડ્રાઈવ કરવામાં આવશે.
સાહેબ, આ બે પેઢીઓ છે, ક્યાં મોકલતી પોતાની જે ઘી છે?
ફેબ્રુઆરીમાં નમૂના લીધેલા.
એ આ જે છે જે રણછોડનગરમાંથી જે આપણને જથ્થો મળેલ છે એ છે ઘર ઘરાવ જે છે ઘીનો જે છે એમનું પોતાનું કોઈ ડેરી કે તેવું કોઈ યુનિટ નથી, એ પોતે જ ઘરે જ ઘરની અંદર જ જે છે બનાવતા હતા અને આજુબાજુમાં કે પોતાના જે નજીકના જે કાંઈ હોઈ શકે તેવા લોકોને જે છે તેઓ સપ્લાય કરતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ ઘી
એવો અંદાજિત લાસ્ટ 2 કે 3 મહિનાથી ત્યાં જ તેમણે તેના ઘરની અંદર જે છે આ યુનિટ ચાલુ કરેલ હતું અને પોતે જે છે 20-30 કિલો, 20-30 કિલો જેવા જથ્થાનો જે છે ઉત્પાદન કરી રહ્યા હતા.
સર, આ બંને પેઢી ઉપર શું પગલાં લેવાશે?
આ જે બંને પેઢી છે તેની અંદર જે છે મેં જેમ કહ્યું એમ એજ્યુડિકેશનનો જે છે કેસ કરવામાં આવશે, જે કેસ પ્રમાણે જજ સાહેબ દ્વારા તેમને જે દંડ કરવામાં આવશે કે જે કાંઈ શિક્ષાત્મક પગલાં કે તેમને જે કરવામાં આવશે તે પ્રમાણેની આગળની કાર્યવાહી થશે.
ઓકે.